આમ ખાને કો. હમ ખાવા મંડાલો ફટાફટ.
છોકરા કંઈક કંઈક લઈને આવ્યા છે, ત્યાં જઈને પછી વેચે તો જોઈ આપણે. નીવ અહીંયા બેઠો છે થેપલા લઈને. ટકા.
તક્ષશીલ કેવા હારા નો કહેવાય, વસોયા કહેવાય.
ચાલો તો અહીંયા થઈ ગયો છે ચૂલો ચાલુ. આજે ચૂલામાં પાઉંભાજી બનાવવાની છે. કેમેરો તો ચાલુ કર્યો ન થાય.
મસ્તીનો ટમેટાનો વઘાર થઈ ગયો છે.
જો જો પાછું પાછું કરી દો કેમેરો બંધ. લાઈ ગુએલી પણ. એ ડુંગળીમાં ભાજી ન હોય, પાઉંમાં હોય.
Oye Vasoya family.
हे एवरीवन, तो बज गए सुबह के दस और दोनों बच्चे इधर बैठ गए हैं आम खाने को। हम्म खावा मंडालो फटाफट। और आज है फ्राइडे और अभी से कुछ मौसम ऐसा है गोवा में। हे एवरीवन, तो बज गए सुबह के दस और दोनों बच्चे इधर बैठ गए हैं आम खाने को। हम्म खावा मंडालो फटाफट। और आज है फ्राइडे और अभी से कुछ मौसम ऐसा है गोवा में।
ચાલો તો આજે છે બજાર ડે નીવભાઈની સ્કૂલે. બજાર ડે એટલે બધા છોકરા કંઈક કંઈક લઈને આવ્યા છે, ત્યાં જઈને પછી વેચે તો જોઈ આપણે નીવભાઈ શું લઈ ગયા છે આજે. તો અહીંયા બેઠો છે નીવ, થેપલા લઈને આવ્યો છે. થેપલા ઘરેથી બનાવીને અહીંયા વેચવાનું, છોકરાઓને મજા આવે. આ ગાંઠિયા ને કોઈ નમકીન ને ફરસાણ, અહીંયા શરબત વેચે છે, સમોસા બધા અલગ અલગ લઈને આવ્યો હોય ને અહીંયા વેચે પછી. ચાલો તો થઈ ગઈ છે બપોરને વાગી ગયા છે એક ને આપણે આવી ગયા છીએ ઘરે. અહીંયા અમારા તકસીલભાઈ ખાવા બેસી ગયા છે. જો ક્યાં ખાતા હે તકસીલિયા? રોટી ક્યું રોટી ખાતા હે?
સ્ટ્રોંગ હોતા.
હે ઓય ભુરિયા, હું ખાસ?
ખાવામાં બિઝી છે.
ભુરિયા, ચાલો તો ભુરિયાભાઈ ખાઈ લ્યો લ્યો બીજું હું, બહુ ભૂખ લાગી ગઈ. આવજો તો આવજો
રાજકોટ
આવજો હો ભુરિયાભાઈ.
રાજકોટ આવજો. तो अभी इधर पपैया पार्टी हो रही है। अभी पार्टी नहीं हो रही है, अभी कटिंग हो रहा है। हाँ, और ये दो और ये दोनों का खाने का भी चालू रहता है। तक्षु का
મારું
તક્ષુ, તને પપૈયું ભાવે?
હા.
કેવું ભાવે?
આલુ.
સારું ભાવે? કેવું હોય પપૈયું?
આલુ.
તક્ષશિલ કેવા?
આલા.
હારા નો કહેવાય, વસોયા કહેવાય.
ના, આલા.
તક્ષશિલ કેવા?
આલા.
તારું નામ શું?
નથી.
તક્ષશિલ કેવા?
આલા.
પછી દાદાનું નામ શું?
ઓના.
દાદાનું નામ?
ઇકો.
એ દાદાની ગાડીનું નામ ઓના છે. ડેડીની ગાડીનું નામ?
ઇપિતુ.
હા, ડેડીનું નામ? ડેડીનું નામ?
બુલાયુ.
અરે દેવા, દાદીનું નામ આવડે છે?
બુલાયુ.
બોલ.
અટા.
હા, અને ડેડીનું? और आज हमारे यहाँ और एक जात्रा है शाम को, तो हम जात्रा में जाने वाले हैं।
हाँ, वो भी बन गला।
हैं?
કોકણી બોલતા આવડે છે તને ગાનું?
કે તો ખરા ખાનું.
वो भी गला।
હે, ઓબિન ગેલા એટલે?
गला।
ગલા એટલે?
गड़ू।
वो सिटी का नाम है गड़ा, गड़ा का गांव उधर है।
બિન ગલ્લા.
ઓબિન ગલ્લા.
मैं भी खा लेती हूँ, मुझे भी मन हो गया।
ચાલો તો અહીંયા તૈયારી થઈ ગઈ છે ચાલુ પાઉંભાજી બનાવવાની.
અહીંયા ગાલે.
એ શાક બકાલું બફાઈ ગયું છે. અહીંયા ધીમો ધીમો ચૂલો ચાલુ કરી દીધો છે.
તમારે નવડાવી
બનાવી નાખે પાઉંભાજી.
આપણે ને અહીંયા ઊભું રહેવાનું છે. અહીંયા ઊભું.
જો બધા બેસી ગયા છે લાઈનમાં પાઉંભાજીની રાહ જોઈને.
ના.
એ અમારા મમ્મી બેન બેઠા છે,
એ મારા બાપા ઓય,
આ ટાબરિયા બધાય.
મને
તો પાઉંભાજી ખાવીએ ને છોકરા. અહીંયા થાય છે ડુંગળી સુડાડીને લાલ ચટણી સાથે.
નથી જોવું એને.
ના, ત્રણ અહીંયા બેઠા, એક અહીંયા બેઠા. ચાલો તો બહાર બતાવું તમને ભાજી. અને આને કેમેરો દેખો ન થાય પણ. તો અહીંયા બને છે આપણે ભાજી.
હમણાં ભેગી થઈ જાય.
ચાલો બતાવું.
મસ્તીનો ટમેટાનો વઘાર થઈ ગયો છે. ખાવા મંડો ચૂલાની પાવભાજી.
જેને ખાવું હોય એ આવતા રહેજો.
જેને ખાવું હોય એ આવતા રહેજો ભાઈ.
ઓય, બોલ બોલ. વાહ, એ આવી છો બે. કેમેરો ચાલુ હોવો જોઈએ. લાગ્યું એલી પણ ધક્કા મારતી એ. ચાલો તો થઈ ગઈ છે તૈયાર ને બધા બેસી ગયા છે જમવા. રાઉન્ડ ને સર્કલ કરીને પાઉં ભાજીનો પ્રોગ્રામ, ફૂલ તીખી ભાજી બનાવી નાખી છે, ચટણી બટણી નાખીને. એ ડુંગળીમાં ભાજી ન હોય, પાઉંમાં હોય.